આ જીત છે એ મારી માત્ર મારી વ્યક્તિગત નહીં, પરંતુ વારાહી અને લખાપુરા ગામની સમસ્ત ગામની એકતાની જીત છે. અને હવે પછી આ જીત છે તે વિકાસ માટેની જીત છે.
આમ કહેવાતું હોય છે કે સ્વચ્છતા હોય ત્યાં પ્રભુતા હોય છે ચોક્કસથી. ત્યારે મેં ગ્રાઉન્ડ ઉપર નીકળ્યા ત્યારે અમને થોડી ગંભીર બાબત એક સ્વચ્છતાને લઈને લાગી, તો સ્વચ્છતાને અંતર્ગત કેવા આપ કામો કરશો? પહેલાં શું આમ લાગી રહ્યું છે હવે આ વારાહીની અત્યારની સ્થિતિ છે, તો અત્યારની વારાહીની સ્થિતિ પ્રમાણે અત્યારે હવે વિકાસ કરવા જેવી એવા અત્યારના કયા કામો લાગે છે? નમસ્કાર, સ્વતંત્રની સાથે હું નિર્મલ સુથારને આજે સાંતલપુર તાલુકાના વારાહી ગામની અંદર જે ગ્રામ પંચાયતની જે ચૂંટણી હતી, આ ચૂંટણીની અંદર જે ગ્રામ લોકોએ જે મતદાન કર્યા હતા અને ગામમાં એક વિકાસશીલ અને સક્ષમ અને નીડર સરપંચ લાવવા માગતા હતા ગ્રામ લોકો, કે અમારું ગામ કેવા વિકાસશીલ પંથ તરફ દોરવાય, અમારા ગામનો વિકાસ થાય, રોડ રસ્તાઓથી લઈને ગટર વ્યવસ્થા, ગટર વ્યવસ્થાથી લઈને પાણીની વ્યવસ્થાને અમારું ગામ ખૂબ સ્વચ્છતા લઈને અને સુંદર અમારું વારાહી ગામ બને તેને લઈને એક સરપંચ લાવવા માગતા હોય છે અને ગામ લોકોનું સપનું હોય છે. ત્યારે એક સારા, એક સક્ષમ અને નીડર એવા સરપંચની જ્યારે જીત થાય છે ત્યારે ગ્રામ લોકોનો કેટલો ખુશીનો માહોલ હોય છે, કેટલો આનંદ ઉલ્લાસ હોય છે. ત્યારે મારી સાથે સીધા જ એવા સરપંચ જોડાયા છે, એમના દ્વારા વાતચીત કરવાના પ્રયત્ન કરીએ ચોક્કસથી. પહેલાં તો અમારા સ્વતંત્ર પર આપનું સ્વાગત છે
આભાર સ્વતંત્ર ન્યૂઝનો, જે બદલ મને કે આપની ચેનલ દ્વારા મને સંદેશો આપવાનો મોકો આપ્યો છે એ બદલ સ્વતંત્ર ન્યૂઝનો સૌપ્રથમ તો આભાર માનું છું. અને વારાહી
ને આજે આપની જીત થઈ છે ત્યારે લોકોને શું સંદેશ પાઠવશો? પહેલાં તો
સૌપ્રથમ તો હું લોકોને સંદેશ આપું છું કે આ જીત છે એ મારી માત્ર મારી વ્યક્તિગત નહીં, પરંતુ વારાહી અને લખાપુરા ગામની સમસ્ત ગામની એકતાની જીત છે. અને હવે પછી આ જીત છે તે વિકાસ માટેની જીત છે. અને હવે પછી જે કંઈ છે એ ટોટલ ભ્રષ્ટાચાર મુક્ત વહીવટ કરવાની મારી નેમ છે. અને સૌપ્રથમ તો અમારા ગામની અંદર વિકાસની વાત કરું તો પ્રથમ પ્રાયોરિટી સમસ્ત ગામની અંદર પીવાના પાણીની રહેશે. બીજું, ત્યારબાદ ગટર લાઇનની વ્યવસ્થા કરવાની છે, ત્યારબાદ સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા કરવાની છે. જે પછી શિક્ષણ ક્ષેત્રે પણ જે કંઈ માનો કે અમારી સ્કૂલો છે વારાહી ગામની અંદર, જે કંઈ તેને જરૂરિયાત હશે તે પંચાયત લેવલથી જે કંઈ મદદની જરૂરિયાત હશે તે અમે સાથે રહીને શિક્ષણ ક્ષેત્રે પણ ગામનો વિકાસ થાય એ પ્રમાણેના અમે પ્રયત્નો કરીશું.
આમ કહેવાતું હોય છે કે સ્વચ્છતા હોય ત્યાં પ્રભુતા હોય છે ચોક્કસથી.
ત્યારે અમે ગ્રાઉન્ડ ઉપર નીકળ્યા ત્યારે અમને થોડી ગંભીર બાબત એક સ્વચ્છતાને લઈને લાગી, તો સ્વચ્છતાને અંતર્ગત કેવા આપ કામો કરશો? પહેલાં તો
જી, સ્વચ્છતાને અંતર્ગત જ્યાં જ્યાં પણ ગટર લાઇનની વ્યવસ્થા નથી ત્યાં અમે ગટર લાઇનની વ્યવસ્થા કરીશું. પછી જ્યાં કંઈ માનો કે કોઈ પણ ગટર લાઇન ડેમેજ થયેલી છે તેને અમે રિપેરિંગ કરીને ગામની અંદર કોઈ પણ ગટર લાઇનનું પાણી ના નીકળે અને સ્વચ્છતા રહે એ પ્રમાણે એના અમે પ્રયત્નો કરીશું.
હવે આપની જીત થઈ છે ને અત્યારે શું આમ લાગી રહ્યું છે? હવે આ વારાહીની અત્યારની સ્થિતિ છે, તો અત્યારની વારાહીની સ્થિતિ પ્રમાણે અત્યારે હવે વિકાસ કરવા જેવી એવા અત્યારના કયા કામો લાગે છે?
જી, વિકાસ કરવામાં તો સૌપ્રથમ તો ગામની અમે પ્રચાર દરમિયાન જ્યાં જ્યાં ફર્યા છીએ ત્યાં અમને પીવાના પાણીની સમસ્યાના લોકોના પ્રશ્નો છે. એટલે સૌપ્રથમ તો હું પીવાના પાણીનો જે કોઈ પ્રશ્ન છે એનું સોલ્યુશન કરીશું. એ સોલ્યુશન માટે જ્યારે હું તાલુકા પંચાયતના સદસ્ય તરીકે ચાલુ હતો એ દરમિયાન મેં ગાંધીનગરથી માન્ય મંત્રી શ્રી કુંવરજી બાવળિયા સાહેબ અને આપણા વિસ્તારના ધારાસભ્ય શ્રી લવિંગજીભાઈ સોલંકી સાહેબને સાથે રાખીને મેં માતબર રકમ એવી ત્રેસઠ લાખ રૂપિયા પીવાના પાણીના સંપ માટે મંજૂર કરાવેલી છે, જે અંગેની ટોટલ ટેન્ડરિંગ પ્રક્રિયા પણ થઈ ગઈ છે અને થોડા દિવસોની અંદર એ સંપની કામગીરી પણ ચાલુ થઈ જશે. એટલે મેન પ્રશ્ન છે પીવાના પાણીનો છે. એ ગામની અંદર દર ત્રણ દિવસ ત્રણ દિવસે ગામને પીવાનું પાણી મળી મળી રહે એ માટેનો અમારો આયોજન છે.
આ હતા મારી સાથે સરપંચ, સક્ષમ, નીડર અને શિક્ષિત અને યુવાન, લોકોના દરેક પ્રશ્નો લોકોના પડખે રહીને દરેક કામો અને વિકાસને વિકાસશીલ દરેક સુંદર આ વારાહીને બનાવવા માટે હું સખત પ્રયત્નશીલ કરીશ, સરપંચશ્રી પણ કહી રહ્યા છે. ને આ એપિસોડની અંદર બસ આટલું ને આવા દરેક એપિસોડ તમારા સુધી અમે લઈને મળશું સ્વતંત્ર પર. બસ હવે મળીશું નવા એપિસોડ સાથે. ધન્યવાદ, ધન્યવાદ.